કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ધોરણ દસ અને બારની પરીક્ષા નજીક આવી રહી છે ત્યારે કચ્છના હજારો વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષાની તૈયારીમાં જોતરાયા છે. ત્યારે બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓને માનસિક રીતે પ્રોત્સાહિત કરવા માટે જિલ્લા માધ્યમિક શિક્ષણાધિકારી દ્વારા પ્રેરણા મહાશિબિર યોજાઈ હતી, જેમાં વક્તાઓ દ્વારા વિદ્યાર્થીઓની માનસિક મૂંઝવણો અને તણાવ દૂર કરવા માર્ગદર્શન અપાયું હતું. આખા કચ્છમાંથી વિવિધ શાળાઓમાંથી ત્રણ હજાર જેટલા વિદ્યાર્થીઓ આ મહાશિબિરમાં જોડાયા હતા અને પરીક્ષા પહેલાંની માનસિક પરીક્ષા કેવી રીતે પાસ કરવી તેનું માર્ગદર્શન મેળવ્યું હતું. બોર્ડના પરીક્ષાર્થીઓ પરીક્ષા નજીક આવે છે ત્યારે ઘણી વખત માનસિક દબાણમાં આવી જતા હોય છે, જેની પરિણામ પર અસર પડતી હોય છે. આ પ્રસંગે મહંત સ્વામી પ્રદીપ્તાનંદજીએ પોતાના પ્રવચનમાં વિદ્યાર્થીઓને તણાવથી મુક્ત રહેવાના ઉપાય સૂચવ્યા હતા. સ્વામીજીએ જણાવ્યું હતું કે કોઈપણ રમતના મેદાનમાં આવતી પહેલા નેચરલ ગેમ રમવાથી હારનો ડર દૂર થઈ જાય છે. તેવી જ રીતે પરીક્ષા પહેલા પરીક્ષાની વધુ પડતી ચિંતાને બદલે નેચરલ વાતાવરણનું નિર્માણ કરીને મનને હળવું રાખીને પરીક્ષા આપવાથી પરિણામ સારું લાવી શકાય છે. સ્વામીજીએ એક કલાક જેટલું લાંબુ વક્તવ્ય આપીને વિદ્યાર્થીઓને તણાવ મુક્ત વાતાવરણ ઊભું કરવાના અનેક ઉપાયો સૂચવ્યા હતા.
નમસ્તે. આજે અ, જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી દ્વારા એક સુંદર મજાનું આયોજન દસમા અને બારમાના વિદ્યાર્થીઓના સ્ટ્રેસ મેનેજમેન્ટ સંદર્ભમાં રાખવામાં આવ્યું છે. લાસ્ટ યર પણ હતું અને આ તકે હું સંજયભાઈ પરમાર અને સમગ્ર ટીમને હું સાધુવાદ આપીશ કે આ એક બહુ સ્તુત્ય પગલું છે. અને હું માનું છું કે કચ્છની અંદર જે રિઝલ્ટ આપણું દસમા બારમાનું દર વર્ષે આવે છે, એમાંથી આ પ્રકારના સેમિનારો એ રિઝલ્ટમાં બહુ મોટો ચેન્જ લાવશે, કારણ કે એન્ડ ઓફ the moment જ્યારે છોકરાઓ જ્યારે એક્ઝામના દિવસો નજીક આવે ને ત્યારે એની જે બીજી જે એક્ઝામ હોય, અંદરની જે માનસિક અ, જે લેવલ ઉપર જે તણાવ આવતો હોય, એ તણાવમાંથી મુક્ત કેવી રીતે રહેવું એની અમુક ટેકનિક હોય અને ટેકનિક શીખવાડવા માટે મને બોલાવવામાં આવ્યો છે. તો લાસ્ટ યર પણ હું આવ્યો હતો અને ખૂબ સરસ મજાના છોકરા બધા ભેગા થયા છે. તો તમે જોશો કે માત્ર ને માત્ર પચાસ કે એક કલાક, પચાસ મિનિટ કે એક કલાકની અંદર એ છોકરાઓનો માઇન્ડ ચેન્જ થઈ જશે અને માઇન્ડ જ્યારે બદલાય છે ને ત્યારે એ વધુ સારી રીતે પોતાના કૌશલ્યને, પોતાના જ્ઞાનને પ્રેઝન્ટ કરી શકે, સારો દેખાવ કરી શકે છે. એટલે હું બહુ વિશ્વાસ એવો મારા મનમાં છે એવો કે આ વખતનું રિઝલ્ટ છે એ આવા બધા સેમિનારના કારણે જરૂરથી આપણું રિઝલ્ટ સારું આવશે. અને ફરીથી હું આ સમગ્ર ટીમને, જિલ્લા શિક્ષણાધિકારીની ટીમને હું મારા સાધુવાદ આપું છું.
વિદ્યાર્થીઓ માટે એક સૌથી મોટા મોટો જે સંદેશ દેવા માટે હું આવ્યો છું, એ સંદેશ એવો છે કે પ્લે your natural game. જ્યારે કોઈ પણ બેટ્સમેન સદી કરવા માટે આવતો હોય ને, તો એ સમયે જો એવું વિચારે કે મારે સો રન ક્યારે કરી લઈશ, હું નહીં કરી શકું તો હું આઉટ થઈ જઈશ, તો આમાં નેગેટિવ વિચારો કરવા કરતા એની નેચરલ ગેમ જો રમવાનું શરૂ કરે તો ધીમે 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 એ પહેલા શોટની અંદર જે ચોકો લગાવે અને કોન્ફિડન્સ લેવલ જે ક્રિએટ થાય. એક્ઝેક્ટલી હું કહેવાનું છું કે તમારો પહેલો જવાબ જે હશે, જેમ પેપરમાં લખશો ત્યાંથી બધું જ ખુલશે અને તમારે લખવું નહીં પડે, પેપર લખાઈ જશે. તો આ વિશ્વાસ, આ શ્રદ્ધા, આખું વર્ષ મહેનત કરી છે, માતા પિતાના આશીર્વાદ તમારી સાથે છે, અમારા જેવા સાધુ સંતો તમારે પાછળ પડ્યા છે અને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ તો બધું જ શુભ થશે, બધું બધું જ મંગલ થશે. અને પરીક્ષાના ભય રાખવા કરતા પરીક્ષાને તમે ઉત્સવ મનાવીને અને એન્જોય કરવાની જો માનસિકતા રાખશો તો પરીક્ષા ખરેખર તમારા માટે ઉત્સવ બનશે અને નહીં ધારેલું હોય એટલું શ્રેષ્ઠ રિઝલ્ટ તમે લાવી શકશો. All the best.
R D Varsani સ્કૂલના આંગણે આ મહાશિબિર યોજાઈ હતી, ત્યારે સ્કૂલના તમામ શિક્ષકો અને સંચાલકોએ પણ ભારે જહેમત ઉઠાવી વ્યવસ્થા ગોઠવી હતી. જિલ્લા માધ્યમિક શિક્ષણ અધિકારી સંજય પરમાર દ્વારા દર વર્ષે કરવામાં આવતા આયોજનને વાલીઓ બિરદાવી રહ્યા છે અને ગયા વર્ષે કચ્છનું પરિણામ અગાઉ કરતાં સારું આવ્યું હતું, ત્યારે આ વર્ષે તેનાથી પણ વધુ સારું પરિણામ આવે તેવી આશા સેવાઈ રહી છે. કચ્છના છેવાડાના વિદ્યાર્થીઓના વાલીઓના સપના આવા કાર્યક્રમો થકી સાકાર થઈ રહ્યા હોવાની લાગણી વ્યક્ત કરાઈ રહી છે. આ પ્રેરણા મહાશિબિરમાં ગુજરાતના જાણીતા પ્રેરક વક્તા ડોક્ટર મનસુખ નાકરાણીએ પણ ઉદ્બોધન કર્યું હતું અને બાળકોના મનમાંથી પરીક્ષાના ડરના વિચારો કાઢી તેની જગ્યાએ હકારાત્મક અને ઉત્સાહ પ્રેરક વિચારોનું સિંચન કર્યું હતું. હજારો બાળકોએ કારકિર્દીના ઉંબરે પરીક્ષાના ડર પર વિજય કેમ મેળવવો તે અંગે માર્ગદર્શન મેળવ્યું હતું અને મનમાં સકારાત્મકતા ઉર્જાની અનુભૂતિ કરી હતી.
આજનો કાર્યક્રમ છે ને બાળકો માટેનો છે કે આપણા જિલ્લામાં બોર્ડની જે પરીક્ષાઓ છે, આમ તો આખા રાજ્યમાં હોય, તો એ ધોરણ દસ અને બાર એની જે પરીક્ષાઓને હવે વીસ દિવસ બાકી રહ્યા છે. એટલે ઘણી વખત શું થાય કે બાળકને યોગ્ય માર્ગદર્શન ન મળે, મોટિવેશન ન મળે, તો યોગ્ય જે એને આવડતું હોય એ બધું પેપરમાં લખી ન શકે. તો હવે જ્યારે આ ટાઈમ આવ્યો છે, પરીક્ષા નજીક આવી છે, તો બાળકોને જિલ્લા માધ્યમિક શિક્ષણ અધિકારી કચેરી દ્વારા આ આયોજન થયું છે. અને એમાં આમાં શિક્ષણની આ સંસ્થા છે કચ્છી લેવા પટેલ સમાજની, માતૃશ્રી આર ડી વરસાણી વિદ્યાલય અને કન્યા વિદ્યા મંદિર, એના તરફથી અમે સહયોગ આપ્યો છે કે આ જિલ્લાના તમામ બાળકોને, જેટલા બાળકો શિક્ષણ તંત્ર અહીંયા બોલાવ્યા છે, એની વ્યવસ્થા પૂરી પાડવાની. મેન કાર્ય એ જ છે કે બાળકોને મોટિવેશન કરીએ અને વધુ માર્ક્સ આવે, બાળકોને માર્ક્સ આવે, એ વન ગ્રેડ વધે બાળકોના, જેથી કરીને છેવાડાના ગરીબ વાલીઓના સપના સાકાર થાય અને છોકરા સારા માર્ક્સ લાવે, આવો પ્રયાસ આ કાર્યક્રમ છે.
આજના ધોરણ બાર તેજસ્વી તારલાઓને પ્રોત્સાહન માટેના આ પ્રેરણા મહાશિબિર અંતર્ગત આજે શ્રી આરડી વરસાણી વિદ્યાલય, ભુજ ખાતે માનનીય ડુ સરે અગાઉથી જ આયોજિત કરેલ કાર્યક્રમ અનુસાર સમગ્ર કચ્છ જિલ્લામાંથી ત્રણેક હજાર જેટલા બાળકોને આમંત્રિત કર્યા છે અને એમાં આપણા શ્રદ્ધેય સ્વામીજી પૂજ્ય પ્રદીપ્તાનંદજી મહારાજ પણ વિદ્યાર્થીઓને ઉદ્બોધવાના છે. સાથે સાથે આપણા જાણીતા વક્તા અને શિક્ષણમાં જેમનું ચિંતન છે એવા ડોક્ટર નથરાણી સાહેબ પણ આ અંતર્ગત વિદ્યાર્થીઓને પ્રેરણા માટે ઉદ્બોધન કરવાના છે. અને કચ્છ જિલ્લાના ગુરુજનો, વિદ્યાર્થીઓ અને સમગ્ર આરડી પરિવાર, જે ટ્રસ્ટી મંડળ છે, એ બધા મન મૂકીને જોડાયા છે. ત્યારે એન્ટાયર ટીમ એજ્યુકેશનને હું અભિનંદન આપું છું અને માન્ય ડુ આદરણીય સંજય પરમાર સરે આ એક સુંદર આયોજન કર્યું છે, ત્યારે આ આયોજન આપણે એનો વધુ ને વધુ વિદ્યાર્થીઓ લાભ લઈ અને કચ્છ જિલ્લો ધોરણ દસ અને બારની પરિણામમાં જે રીતે ગત વર્ષે ઉત્તમ પરિણામો આપણે પ્રાપ્ત કર્યા હતા, એમનાથી પણ ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી હું શુભકામના પાઠવું છું.
Special report, Kabir news, Kutch.